મંદી તો એવી આવી છે કે આર્થિક વિનાશ પર ડૂબાડવામાં અથાગ પ્રયત્ન કરી રહી છે. ચમકદાર હીરા ઉદ્યોગ પણ ઝાંખો કરી નાખ્યો ત્યારે એક જમાનાની નવસારીની શાખ વધારતા હીરા ઉદ્યોગ હાલ મંદીના મારામાં સપડાયા વેપારીઓ સહિત રત્ન કલાકારો બેકાર બનીને અન્ય ધંધા તરફ પ્રયાણ કરી રહ્યા છે. હાલ નવસારી શહેરના રત્ન કલાકારો કેટલાક એકમોમાં એક દિવસની રજા, એક દિવસનું કામ આપવામાં આવી રહ્યું છે, તો કેટલાક ક્યાંક બંધ પણ જોવા મળી રહ્યા છે, તો ક્યાંક બે દિવસની રજા અને બે દિવસની કામગીરી આપવામાં આવી રહી છે, તો ક્યાંક કલાકો ઘટાડી કર્મચારીઓની કામગીરી આપવામાં આવી રહી છે. રશિયા યુક્રેન યુદ્ધ પણ જવાબદાર હીરા ઉદ્યોગમાં હાલ જૂના સ્થિર બજાર ભાવ સાથે કામગીરી ચાલી રહી છે, તો બીજી તરફ રશિયા યુક્રેનના યુદ્ધના કારણે તથા સિન્થેટિક ડાયમંડના ઉત્પાદન અને બજારમાં ડિમાન્ડના કારણે ઓરિજિનલ હીરાના વેપાર ઉપર મંદીની અસર દેખાઈ રહી છે. સસ્તા સિન્થેટિક ડાયમંડ પર મંદીનું એક કારણ છે. હીરા ઉદ્યોગમાં મંદી માટે મુખ્ય કારણ રશિયા યુક્રેન યુદ્ધ લાંબુ ચાલવાના કારણે તથા સસ્તા સિન્થેટિક ડાયમંડ ઉત્પાદન અને બજારમાં ડિમાન્ડના કારણે ઓરિજિનલ હીરાના વેપાર ઉપર મંદીની સીધી અસર દેખાઈ રહી છે. દેશના માર્કેટમાં ચાલીસ વર્ષ પહેલાં નાના હીરા આપનાર નવસારી પ્રથમ શહેર બન્યું હતું અને પચાસ હજાર પરિવારોએ હીરાના ઉદ્યોગ પર નભીને આર્થિક સુખાકારી મેળવી હતી. એક સમયે હીરાનું હબ ગણાતા નવસારી અને આજે સરકાર દ્વારા જાહેર કરાયેલ નોટબંધી અને ડોલરના વધતા ભાવોથી હીરાની માંગ ઝાંખી કરી છે, જેની સીધી અસર હીરા ચમકનાર રત્ન કલાકારો ઉપર જોવા મળી છે. એક સમયે હીરા ઉદ્યોગ સૌથી વધુ રોજગારી આપતો અને સમાજમાં નામના ધરાવતા ઉદ્યોગ હતો, પરંતુ આ મંદીને માટે રત્ન કલાકારોની પર કમર તોડી નાખી છે. નવસારીમાં નાની મોટી મળીને ચારસોથી વધુ હીરાના વેપારીઓ તથા ઘંટીઓ ચલાવતા હતા, જેમાં બાર હજાર રત્ન કલાકારો રોજી મેળવતા હતા. સાથે જ હીરા સાથે સંલગ્ન અન્ય લોકો પણ રોજગારી મેળવતા હતા. જ્યારે આજે પરિસ્થિતિ વિકટ બનતા બસો જેટલા કારખાનાઓ બંધ થયા છે, જેના કારણે બેરોજગારી પણ વધી છે. એને જ હાલ કામ કરતા રત્ન કલાકારો ઓછા પગારે કામ કરવા મજબૂર બન્યા છે. નવસારી જિલ્લામાં સૌથી વધુ રોજગારી મત્સ્ય ઉદ્યોગ બાદ હીરા ઉદ્યોગ આપે છે. એમાં યુદ્ધ અને આર્થિક મંદીના કારણે નાના વેપારીઓ સાથે સાથે હવે મોટા વેપારીઓ પણ મંદીની ઝપેટમાં સપડાયા છે, ત્યારે સરકાર આ દિશામાં કોઈ વિચાર કરે એવી માંગ વેપારીઓ પણ કરી રહ્યા છે.
હા, મારું નામ ઈશ્વરભાઈ પટેલ છે. ઈશ્વરભાઈ પટેલ છે અને હું નવસારીનો રહેવાસી છું. અને અત્યારે જે આ હીરાની ધંધાની અંદરમાં જે જે મંદી આવી છે એ આજ સુધીમાં અમે કદી જોઈ નથી. અને આનાથી અમને ઘણું ઘર ચલાવવું મુશ્કેલ પડે છે, મોંઘવારી વધે છે અને આમાં અત્યારે નવસારીની અંદરમાં વધારે પડતું કામ મળતું નથી. અમે દસ કલાક કામ કરવાવાળા માણસ અત્યારે પાંચ કલાકે જ કામ કરીએ છીએ. અને આ આના આના થકી જે અત્યારે આત્મહત્યા રત્ન કલાકાર કરે છે એના ઉપર બી સરકારે જરાક થોડું ધ્યાન કરવું કરવું જોઈએ. અને હીરા ઉદ્યોગ વેપારી લાઇનના માણસે બી આ થોડું થોડુંક ધ્યાનમાં લઈ અને એનું કંઈ સારું એવો રસ્તો નીકળે એની મહેરબાની કરજો. હા, મારું નામ ઈશ્વરભાઈ પટેલ છે.